khunkhaar meldi માતાની ગાદી તો બંધ જ છે, પણ મિત્રો દર્શન હજી ચાલુ છે. જય માતાજી મિત્રો, રામ માળી રામ. આજે આપણે જાણવાનું છે કે જ્યારે 2 અઠવાડિયાથી khunkhaar meldi માતાની ગાદી બંધ છે ત્યારે આપણે શું કરવું જોઈએ? મિત્રો, તમામ ભક્તોને મારે એક જ વાત કરવી છે, માડીના દર્શન તો આપણા હૃદયના અંદર જ થાય, પણ એવી ભક્તિ જોઈએ. હજી સુધી આપણે એવી ભક્તિ નથી કરી. બારેજાની ગાદી બંધ થવાના મુખ્ય કારણ આજે હું લઈને આવ્યો છું. માળીએ એમની યુટ્યુબ ચેનલ ઉપર જ કીધું હતું કે આ જગ્યાએ બહુ જ વરસાદ પડ્યો હતો અને વાવાઝોડાના કારણે ગાદી બંધ રાખી છે. મિત્રો, તમે જે ગાડી અને બાઇક લઈને આવો છો, રિક્ષા લઈને આવો છો, એ પાર્કિંગની જગ્યા ઉપર બહુ જ પાણી છે. માળીનો એવો પ્રેમ ભાવ છે ભક્તો પ્રત્યે કે કોઈ પણ ભક્ત હેરાન ના થાય. મિત્રો, માળી આપણા માટે આટલું જો સહન કરતા હોય તો આપણે પણ માળીને ખરા મનથી ઘેર બેઠા રાજી કરી જ શકીએ. ભલે આજે બારેજાની ગાદી 2 અઠવાડિયાથી બંધ છે, છતાં પણ આપણા હૃદયના અંદર દર્શન કાયમ ચાલુ જ રહેવાના છે. મિત્રો, ઘણા ખરા ભક્તો ઘરના અંદર માળીનું pravachan સાંભળે છે, માળીની આધ્યાત્મિક વાતો સાંભળે છે અને એમના જીવન જીવવાની કઈ સાચી રીત છે એનો ખ્યાલ એ લોકો મનોમન લાવે છે. આપણે પણ માળીના સાનિધ્યના અંદર ગયા, pravachan સાંભળ્યું ના સાંભળ્યું, પણ હવે જ્યારે આ પ્રસંગ બન્યો છે કે ગાદી બંધ છે ત્યારે સિન્સિયરલી એ pravachan ઘેર બેઠા સાંભળી શકીએ, માતાજીની ભક્તિભાવ કરી શકીએ. જે માળીના સ્ટેજના બાજુમાં બેસે છે અને જે છેલ્લે બેસે છે એ તમામ ભક્તોને મારે એક જ પ્રાર્થના કરવી છે કે માળીએ આટલું દુઃખ સહન કર્યું, આટલા ભક્તોનું કલ્યાણ કરવા માટે લોહીનું પાણી કર્યું. મિત્રો, જે પણ ભક્ત આવે છે એ તમામ ભક્ત khunkhaar meldi માતાના હૃદયનું પાત્ર છે. આપણે એ તમામ ભક્તને એક જ વાત કરવી છે કે માળી જો આપણા માટે આટલું વિચારતા હોય તો આપણે પણ khunkhaar meldi માતાની ભક્તિ ખરા મનથી કરવી જોઈએ. ઘણા ખરા લોકોનું કામ નથી થતું, એના પાછળ આ મોટામાં મોટો ઉદ્દેશ આજે હું આપું છું કે તમારું કામ નથી થતું એનું એક જ કારણ છે કે તમારું જીવન ભક્તિભાવવાળું નથી. તમે હજી સુધી મોહ માયાના માળામાં ફર્યા જ રહ્યા છો. ઘેર બેઠા પણ khunkhaar meldi માતાની ભક્તિ ઘણા ખરા લોકો કરે જ છે. કેટલાના મેં વિડીયો જાતે જ જોયા છે યુટ્યુબના અંદર કે આખું પરિવાર સાથે બેસીને માળીનું pravachan સાંભળે છે.
મિત્રો, આવા સંસ્કારો ત્યારે જ આવશે જ્યારે બારેજા જેવા ધામમાં માડીનું pravachan સાંભળશું, આપણો આધ્યાત્મિક વિકાસ કરશું. મારે એ તમામ ભક્તનો કહેવું છે કે માડીના દર્શન તમારા હૃદયના અંદર જ થાય. જો એવી ભક્તિ કરી હોય તો ખુખાર મેલડીને જો યાદ કરો અને આવે જ છે. ઘણા ખરા લોકોને દર્શન આપ્યા, ઘણા ખરા લોકોનું કામ કર્યું. મિત્રો, હું નથી કહેતો, આ લાઈવ પરચા બોલે છે. માડીના લાઈવ પરચા તમે અઢળક સાંભળ્યા છે. તો આવા પરચા આપણા પણ છે. આપણે પણ માડીના સાનિધ્યના અંદર જઈએ છીએ, આપણું પણ 1% તો કામ થયું જ છે. જો 100% કામ કરવું હોય તો આપણે આધ્યાત્મિક જીવન જીવવું પડશે. આપણે હઠ, માન, ઈર્ષાનો ભાવ દૂર કરવો પડશે.